જામનગર શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી દાદાઓ પર પોલીસ ભારે પડી રહી છે. પહેલા જયેશ પટેલ આણી ગેંગ બાદ હવે ગુન્હાખોરીની દુનિયામાં માથું ઉંચકી રહેલ સાયચા ગેંગના અસ્તિત્વને નાબૂદ કરવા જામનગર પોલીસ સહિતની વહીવટીતંત્ર સજ્જ થયું અને આજે રજાક સાયચા દ્વારા સરકારી જગ્યા પર ખડકી દેવામાં આવેલ ગેરકાયદેસર બંગલો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. જામનગર શહેરમાં જુગારનો અડ્ડાથી લઈને સામાન્ય લોકોને રંજાડીને ખૂનની કોશિશ, મારામારી જેવા અસંખ્ય ગુના આચરીને કહેર મચાવનાર કુખ્યાત ગુનેગાર રજાક સાયચાના સરકારી જગ્યા પર ગેરકાયદેસર બંગલો બનાવીને કબજો કરેલ બંગલો પર બુલડોઝર ખુદ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની હાજરીમાં ફેરવી દેવામાં આવ્યું. પોલીસના જણાવ્યા અનુસાર રજાક સાયચા અને તેના પરિવાર વિરુદ્ધ જામનગર જિલ્લામાં ખૂનની કોશિશ, રાયોટિંગ, વ્યાજ વટાવ, સરકારી કર્મચારી પર હુમલો, મકાન પચાવી પાડવા મારામારી, જાનથી મારી નાખવાની ધમકી, જુગાર, પ્રોહિબિશન જેવા અંદાજિત 50 કરતાં પણ વધારે ગુનાઓ દાખલ થયેલ છે.
જામનગર શહેરમાં આજ જિલ્લા પ્રશાસન તરફ સાથે મળી અને અમારે અહીંયા રજાક સાયચા અને આ લોકોના વિરુદ્ધ સરકારી જમીન પર બંગલા ઊભા કરવા માટે ગેરકાયદેસર દબાણના લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થયેલી હતી અને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પછી અમે લોકો આને આ જગ્યાથી હટવા માટે પણ નોટિસ પણ જિલ્લા પ્રશાસન તરફથી આપવામાં આવ્યો હતો અને એ લોકો જાતેથી દૂર ના કર્યો એટલા માટે આજ ડિસ્ટ્રિક્ટ જે એડમિનિસ્ટ્રેટિવ છે, વહીવટી વિભાગ સાથે મળી અને આનો જે ગેરકાયદેસર જમીન પર જે બંગલો ઊભો કરેલો હતો આને પાડવાની જે પ્રક્રિયા છે આ ચાલુ છે. અને રજાક સાયચા જે છે, તમે બધાને ખબર પણ છે કે જામનગરમાં મોટા ગુનેગાર છે અને માથાભારા છે અને આના ઉપર જુગારના, દારૂના અને વ્યાજખોરીના ઘણા બધા ગુના પણ આ ઉપર દાખલ થયેલા છે. અને જ્યારે પણ પોલીસ યા બીજી કોઈ એજન્સી આવે તો એ બધા લોકો સાથે મળી અને આ ઉપર ઘણા વખત હુમલો કરવાની પણ કોશિશ એ લોકો કરી છે. તો આજે જે આનો ગેરકાયદેસર મકાન અહીંયા બનાવેલો છે, આ બંગલોને પાડવાની પ્રક્રિયા ચાલુ છે. અત્યારે જે રજાક સાયચા છે એ એક શિક્ષિકાનો જે સુસાઇડ કરેલો છે, આમાં 306નો જે કેસ છે આના અંદર જામનગર જેલના અંદર બંધ છે. આ પછી આ ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો પણ દાખલ થયેલો છે અને આના વ્યાજખોરીથી, આના ત્રાસથી ઘણા બધા લોકો જે સુસાઇડ અને બીજા બધા લોકોને હેરાન કરવાના, પરેશાન કરવાના અને સરકારી જમીન જ્યાં પણ ખુલ્લી જગ્યા મળે આ જગ્યાએ પોતાના બંગલા બાંધી લેવાના અને પછી ત્યાં જુગાર અને બીજી ગેરકાયદેસર પ્રવૃત્તિ એ લોકો ચલાવે છે. તો પોલીસના ચોપડામાં ઘણા બધા ગુનાઓ પણ આ પર દાખલ છે. અત્યારે તમે જોયો છે કે આનો જે મોટો બંગલો છે, બે મંજિલનો બંગલો છે, આની પ્રક્રિયા ચાલુ છે અને બીજા પણ આને જે ગેરકાયદેસર વસ્તુ છે આ પર પણ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેટિવ બધા પર બધો પ્રક્રિયા ચાલુ કરશે.